દાહોદના મનરેગા કૌભાંડને લઈ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. મંત્રી બચુ ખાબડના પુત્રની ધરપકડ કરવામાં આવી. બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડની ધરપકડ કરવામાં આવી છે. તત્કાલીન ટીડીઓ દર્શન પટેલની પણ ધરપકડ કરવામાં આવી છે. તો મનરેગાના એકોતેર કરોડ કૌભાંડ મામલે પાંત્રીસ એજન્સી વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. પાંત્રીસ એજન્સીઓ પૈકી એક એજન્સી બળવંત ખાબડની હોવાનું ખુલ્યું છે. અને આ મુદ્દે સંવાદદાતા શાબિર જોડાયેલા છે. શાબિર, દાહોદના મનરેગા કૌભાંડ વિશે પણ જણાવશો અને બચુ ખાબડના પુત્રની ધરપકડ કરવામાં આવી છે તેની અપડેટ પણ.
ચોક્કસથી ધ્રુવિસા, વાત કરીએ તો છેલ્લા થોડા સમયથી જે ધાનપુર અને દેવગઢ બારિયા તાલુકામાં આ મનરેગા યોજના હેઠળ કૌભાંડ આચરવામાં આવ્યું હતું. ખાસ કરીને જે ડીઆરડીએ નિયામકને એ વાત મુદ્દો ધ્યાને આવ્યો હતો કે એજન્સીઓએ અથવા તો જે કર્મચારીઓએ અધૂરા કામ કરી અને નાણાં પૂરા મેળવ્યા હોવાની માહિતી મળતા બે થી ચાર ગામોમાં પ્રાથમિક તપાસ કરી હતી, જેમાં કામો અધૂરા જણાયા હતા તો કેટલાક સ્થળે કામ થયા જ ન હતા. તેને પગલે જે નિયામકે દાહોદ બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જેમાં પાંત્રીસ એજન્સીઓના નામ હતા. તેમજ જે બંને તાલુકા પંચાયતના જવાબદાર કર્મચારીઓ, અધિકારીઓ જે પણ સંડોવણી આવે તેમના વિરુદ્ધ એકોતેર કરોડના કામોમાં ગેરરીતિ આચરાઈ હોવાનો ખુલાસો થયો હતો. સૌપ્રથમ જે પોલીસ ફરિયાદ બાદ પાંચ જેટલા જે કર્મચારીઓ હતા, એકાઉન્ટન્ટ બે હતા, આ તમામની પોલીસે ધરપકડ કરી હતી. આ સાથે જ જે કૌભાંડમાં મુખ્ય એવું કહી શકાય કે જે દેવગઢ બારિયા વિધાનસભાના ધારાસભ્ય અને મંત્રી બચુભાઈ ખાબડના બે પુત્રો છે, બંને પુત્રોના નામે અલગ અલગ એજન્સી આવેલી છે. કિરણ ખાબડ અને બળવંત ખાબડના પણ નામો જે ચર્ચામાં આવ્યા હતા. ત્યારબાદ જે પોલીસ તપાસમાં બળવંત ખાબડની એજન્સી પણ ગેરરીતિમાં હોવાનું સામે આવતા તેની જે દાહોદ પોલીસે ધરપકડ કરી છે. હાલ જે એવું પણ કહેવાય છે કે જે તત્કાલીન ટીડીઓ, જે તે સમયે ટીડીઓ તરીકે દર્શન પટેલ રહેલા હતા, તેમની પણ ધરપકડ કરવામાં આવી છે. હાલ આ મામલે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. બળવંત ખાબડના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. જી
જી શાબિર, જોડાવા બદલ આભાર આપનો. અને આ મુદ્દે આપણી સાથે ન્યૂઝ વોર રૂમથી એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાયેલા છે. ધર્મેશ, મંત્રીના પુત્રની ધરપકડ કરવામાં આવી છે. દાહોદ મનરેગા કૌભાંડ છે શું, આ સાથે તેમાં તેની સંડોવણી વિશે જણાવશો.
ધ્રુવિસા, છેલ્લા કેટલાય દિવસથી વાજતું હતું ને ગાજતું હતું. આ સમગ્ર પ્રકરણ જોઈએ તો મનરેગા જે કૌભાંડ છે એ કૌભાંડમાં જે એજન્સી છે, એજન્સીમાં ભાગીદાર જ રાજ્યમંત્રી જે બચુભાઈ ખાબડ છે એના પુત્ર હતા બળવંત ખાબડ, અને છેલ્લે એફઆઈઆર થઈ અને અત્યારે જે સમાચાર મળી રહ્યા છે કે બચુભાઈ એટલે રાજ્યના મંત્રી બચુભાઈ ખાબડના પુત્ર બળવંત ખાબડની ધરપકડ થઈ છે. ઉપરાંત તત્કાલીન જે ટીડીઓ છે દર્શન પટેલ, એની પણ ધરપકડ થઈ છે. ધ્રુવિસા, અધિકારીઓએ ખાસ ચેતવા જેવું છે કે મોટા માણસના પુત્રની ભલામણથી કે એજન્સીમાં જે કામ અપાય છે એની શું હાલત થાય છે એ આ દાખલો ગુજરાતમાં બેસશે. અને અત્યારે જે કહી શકાય કે મનરેગામાં જે ભ્રષ્ટાચાર થાય છે અને જે ભ્રષ્ટાચારની જે રાવ હતી એ જે રાવમાં સીધી એજન્સી સાથે બચુભાઈ ખાબડના પુત્ર બળવંતનું નામ ખુલ્યું અને જેને કહી શકાય કે હેમાંગ રાવલ આપણી પાસે કોંગ્રેસના નેતા જોડાયા છે. હેમાંગભાઈ, ગુજરાતના રાજકારણમાં મોટા સમાચાર એ છે કે મંત્રીના પુત્ર બચુભાઈ ખાબડના પુત્ર બળવંત ખાબડની ધરપકડ થઈ છે. મનરેગાના કૌભાંડ હતું, એજન્સીમાં એ પોતે ભાગીદાર હોવાનું પણ ખુલ્યું છે. ઉપરાંત તત્કાલીન ટીડીઓ દર્શન પટેલની પણ ધરપકડ થઈ છે. શું કહેશો?
બિલકુલ, સૌ પ્રથમ તો આપને મારે જણાવવું છે કે આ ધરપકડ થવાનું કારણ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અમારા વિરોધ પક્ષના નેતા માનનીય અમિતભાઈ ચાવડાએ આ આખું એકોતેર કરોડની ગેરરીતિ અને કૌભાંડ છે એ બહાર લાવવામાં આવ્યું હતું અને પંચાયત રાજના મંત્રી જે બચુભાઈ ખાબડ છે એમના પુત્ર કિરણ અને બળવંતનું નામ આની અંદર સંડોવાયેલું હતું. અને આના માટે થઈને બંને પુત્રોએ, તમે એમ ના માનતા કે આ જે સરકાર જે છે એની અંદર સરકારે કોઈ કાર્ય કરેલું છે, સરકાર કે કાનૂને કોઈ કાર્ય જે છે એ કરવાનું હતું તો એ કૌભાંડ થતા પહેલા કરવું જોઈએ. આ તો કોંગ્રેસે વિજિલન્સની અંદર ફરિયાદ નોંધાવી હતી અને કોંગ્રેસે ફરિયાદ નોંધાવી હતી ત્યારબાદ આમણે પોતે બચવા માટેના, બચુભાઈ ખાબડ જે રાજ્યમંત્રી છે ગુજરાતના પંચાયતના, એમણે બચવા માટેના બધા જ પ્રયત્નો કરી લીધા, બધે જ હાથ મારી લીધા. બંને પુત્રોએ, મંત્રીના પુત્રોએ આગોતરા જામીનની અરજી પણ કરી હતી અને સરકારનું આ બાબતે સંપૂર્ણ મૌન હતું. સરકારના કોઈ મંત્રી હોય કે કોઈ મુખ્ય આપણા મુખ્યમંત્રી શ્રી હોય, કોઈએ આ બાબતે એક પણ વખત નાનકડી એવી પણ ટ્વીટ નથી કરી. અને જ્યારે સેશન કોર્ટની અંદર આ જામીન અરજી કરી હતી ત્યારે પાંત્રીસ એજન્સીઓને એકોતેર કરોડ રૂપિયા એમને ચૂકવાયાનો આરોપ છે અને આની અંદર એમની પોતાની રાજશ્રી નામની એજન્સી છે એની અંદર પણ આ પૈસા ચૂકવાયા છે. તમે વિચાર કરો કે આટલા રૂપિયા ચૂકવાયેલા હોય અને એની અંદર કંઈ કામ ના થયું હોય. પહેલાના જમાનામાં ભ્રષ્ટાચાર થતો તો હું સ્વીકારું છું, પણ દાળમાં નમક, પણ આ તો નમકની અંદર દાળ નાખવામાં આવે છે એવી પરિસ્થિતિ કરવામાં આવે છે.
હેમાંગ હેમાંગભાઈ મંત્રી હેમાંગભાઈ વચ્ચે રોકવા માંગીશ કે મંત્રીના પુત્ર સાથે તત્કાલીન ટીડીઓની પણ ધરપકડ થઈ છે, એટલે અધિકારીઓની સાંઠગાંઠ પણ અહીં ખુલ્લી પડી છે.
પરંતુ આ એક
શું કહેશો?
બિલકુલ, કારણ કે અધિકારીઓની સાંઠગાંઠ છે અને અધિકારી હોય અને સરકારના આવા મંત્રીના પુત્ર હોય ત્યારે જે કોંગ્રેસ વારંવાર આરોપ કરે છે કે આ બધી જે ખાઈકી ને કટકી છે એ ગાંધીનગર કમલમ સુધી પહોંચે છે, એ વાત હવે નિર્વિવાદ સાબિત થઈ ગઈ છે.
ચોક્કસ, આભાર Gujarat First સાથે જોડાયા બદલ. તો ધ્રુવિસા, જેને કહી શકાય કે મંત્રીના પુત્ર બળવંત ખાબડની ધરપકડ થઈ છે, બંને પુત્રોના સામે આક્ષેપ હતો, એફઆઈઆર થઈ છે, પાંત્રીસ એજન્સીઓ શંકાના દાયરામાં હતી અને કેટલાક તો આ દાહોદના જે વિસ્તારો છે ત્યાં રસ્તા નથી બન્યા અને કામના બિલો ઉતરી ગયા છે. એટલે અધિકારીઓ માટે પણ આ લાલ બત્તી સમાન કિસ્સો છે કે અત્યારે ધરપકડ થઈ છે, એમાં તત્કાલીન ટીડીઓ દર્શન પટેલ પણ છે. એટલે ગુજરાતના રાજકારણમાં મોટા સમાચાર કહી શકાય. થોડા દી પહેલા આપણે મંત્રીશ્રીને પૂછ્યું હતું પણ ત્યારે એણે નો કોમેન્ટ કીધું હતું, પણ ખરેખર જ્યારે હવે આ ધરપકડ થઈ અને જિલ્લા પોલીસ વડાએ પુષ્ટિ કરી છે ત્યારે આ એક મોટા સમાચાર એટલા છે કે તત્કાલીન ટીડીઓ પણ આમાં સામેલ છે અને મંત્રીના પુત્રની પણ ધરપકડ થઈ છે. જી
ધર્મેશ, આપને જી ધર્મેશ, જોડાવા બદલ આભાર આપનો. તો મંત્રી પુત્રની ધરપકડ કરવામાં આવી છે, જેના કારણે રાજકારણમાં ગરમાવો આવ્યો છે. તત્કાલીન ટીડીઓ દર્શન પટેલની પણ ધરપકડ કરવામાં આવી.